નમસ્કાર મિત્રો, હું તો પાક્કું 100% નરકમાં જ જવાનો છું. તમને એમ થતું હશે કે એવું તમે કયું પાપ કર્યું હશે જેનાથી હું નરકમાં જઈશ? તો મિત્રો, હું 2 દિવસથી સતત રીંગણા ખાઉં છું અને રીંગણા ખાવાથી નરકમાં જવું પડે. હા, સાચે જ હું ખોટું નથી બોલતો. જ્યારે કોઈ વ્યક્તિ રાત દિવસ ધર્મનું જ્ઞાન પીરસે ત્યારે તે અંધભક્ત બની જાય છે. તો આજે આપણે આ વિડીયોમાં અંધભક્તોની ધુલાઈ કરશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, તમને પેલા ફેકુચંદ બાબાઓ કે ધર્મના ગુરુની વાતો તો યાદ જ હશે કે ડુંગળી અને લસણનો ત્યાગ કરવો જોઈએ, પ્યાજ લસણ ખાયા તો નરકમાં જાઓગે વગેરે વગેરે. બધા ગુરુઓની વ્યાખ્યા અલગ અલગ હોય છે, મતલબ કે હાથ પગ વગરની વાતો હોય છે અને ગમે એ વાતને ધર્મશાસ્ત્રો સાથે જોડી દેતા હોય છે. જ્યાં સુધી ડુંગળી લસણ ઉપર હતા ત્યાં સુધી કોઈ પ્રોબ્લેમ નહોતો, પણ હવે આ લોકો બિચારા રીંગણાને પણ નથી મૂક્યા. તમે પેલા આ બેનનો વિડીયો જોવો.
baigan का जो सेवन करता है तो पद्म पुराण के अनुसार यदि baigan का सेवन किए हुए व्यक्ति की 27 दिनों के अंदर मृत्यु हो गई तो उसे नरक में जाना पड़ता है। यदि आपने baigan आज पाया है और आज से 27 दिनों के अंदर किसी दिन भी मृत्यु है गई तो नरक का वो भागीदार बनता है। इसलिए baigan का सेवन कभी नहीं करना चाहिए।
baigan કા સેવન નહીં કરના ચાહીએ. અરે બાપ રે બાપ, મને લાગે છે આનો બાપો રીંગણા ખાઈને ટપકી ગયો છે અને હવે આ બેન રીંગણા સાથે આવી રીતે બદલો લે છે એવું લાગી રહ્યું છે. દીદી મનમાં કહેતી હશે, baigan તુને મેરે બાપ કો મારા, અબ મેં તુજે ખાને લાયક નહીં છોડુંગી. એટલે હવે baiganને ધર્મશાસ્ત્રો સાથે જોડે છે અને લોકોને નરક નામના ખોફથી ડરાવે છે. બિચારા કોઈ ખેડૂત પાસે આ બેનનો વિડીયો પોગી જશે તો એ ડરી જશે, બીજી વાર એ રીંગણા નહીં કરે. અમારા પૂર્વજો તો નક્કી નરકમાં જ ગયા હશે, કેમ કે અમારી વાડીમાં અમે દર વખતે રીંગણા જ કરીએ અને અમારા પૂર્વજો પણ બહુ રીંગણા ખાતા. ડુંગળી લસણ ન ખાવું જોઈએ. ચલો, એની પાછળ એક કારણ તો છે કે એમાં તામસિક ગુણ હોય છે, એટલે ચાલો માની લેવી કે એ ના ખાવો જોઈએ. પણ બિચારા આ રીંગણામાં એવો કયો તામસિક ગુણ છે જેનાથી રીંગણા ન ખાવા જોઈએ? અને રીંગણાને પાછો ડાયરેક્ટ નરક સાથે કોન્ટેક્ટ છે. રીંગણું યમરાજને કોલ કરીને કહેતું હશે કે આ વ્યક્તિએ મને ખાધું છે, આને હવે નરકમાં ઠોકજો. આ તો થોડીક અદ્ભુત વાત કહેવાય નહીં? માની લો કે કોઈ એક સજ્જન સારો વ્યક્તિ છે જે આખી લાઈફ સારા કાર્યો કરે છે અને અંતમાં એક રીંગણાનું ભરથું ખાઈ લે છે, એને તો બિચારાને લેવા દેવા વગરનું નરકમાં જવાનો વારો આવશે ને.